શહેરના તુલસીવાડી વિસ્તારમાં તુલસીવાડી ચાલીના રહીશોના ગેરકાયદેસર દબાણો અગાઉ દૂર કરવામાં આવ્યા હતા, જે બાદ અહીંયા દબાણો પુનઃ ઊભા થઈ ગયા હતા, જેથી રાહદારીઓ અને વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં તકલીફ ઊભી થતી હતી. પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે કોર્પોરેશને દબાણ કરનાર સ્થાનિક રહીશોને તેમના દબાણ સ્વેચ્છાએ દૂર કરવા અગાઉ નોટિસ પાઠવી હતી. તેમ છતાં દબાણ રહીશોએ દૂર કર્યા ન હતા. આખરે આજે ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે તુલસીવાડી ચાલીના પચાસ જેટલા રહીશોએ વધારાના ઊભા કરેલા ઓટલા, બાથરૂમ, દિવાલ સહિતના દબાણો દૂર કર્યા હતા. બે જેસીબી મશીન, કટર, બ્રેકર સાથે પાંત્રીસ જેટલા કર્મચારીઓનો સ્ટાફ અને ભાંડવાડા પોલીસની ટીમને સાથે રાખીને સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી.
રોજ કમિશનર સાહેબ શ્રીના આદેશ અને ડાયરેક્ટર સાહેબના સૂચન મુજબ તુલસી કારેલીબાગમાં તુલસીવાડીમાં ગટર લાઇનની ઉપર આવતા, ડ્રેનેજના લાઇનની ઉપર આવતા રસોડા, બાથરૂમ એના બાંધકામ, જે પણ ગેરકાયદેસર બાંધકામ છે તે તોડવાની કામગીરી કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી તથા ટીડીઓનો સ્ટાફ સાથે રાખીને હાલ કામગીરી ચાલુ છે.
કેટલા મકાનો તોડવામાં?
આશરે પચાસેક યુનિટ જેવું જાણવા મળેલ છે. મારું નામ દેવુભા, દબાણ ઇન્સ્પેક્ટર તથા ઈઆરઓ આઈસી દેવુભા ગોહિલ.